ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, શિયાળો છે, શિયાળાની અંદર ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે આપણા શરીરને ફાયદાકારક સાબિત થાય એ વસ્તુઓ અત્યારે અવેલેબલ છે. જેમ કે શિયાળાની અંદર જામફળ છે, આમળા છે, આ પ્રકારના ફળો, આ સિવાય લીલી હળદર છે, ડુંગળી છે, એવા ઘણી બધી વસ્તુઓ છે કે જે શિયાળામાં ભરપૂર પાકતી હોય છે. ચણા પણ પાકે છે. આ સિવાય ઘણી વસ્તુઓ પાકે છે કે જે આપણા માટે અઢળક રીતે ખૂબ જ સારી રીતે ફાયદાકારક સાબિત થતી હોય છે. એમાંની એક વસ્તુ એટલે લીલી હળદર. આ લીલી હળદર એટલે કે જે આદુ જેવી હોય, બરાબર છે, એનો જે શેપ છે આદુ ટાઈપનો હોય, એને કાપો એટલે એમાંથી પીળાશ પડતો ભાગ નહીં, એના ઉપર પણ પીળાશ પડતો એનો રંગ હોય. આ લીલી હળદર છે એ કેટલી ફાયદાકારક છે, કેટલી ગુણકારી છે, મોટાભાગના લોકોને એ ખ્યાલ નથી હોતો. તો આ વિડીયોમાં હું એ જ બે ત્રણ કે લીલી હળદર છે આપણા શરીરને કઈ કઈ રીતે ફાયદો આપી શકે, કેટલા એના ફાયદાઓ છે. એમાં સૌથી પહેલો ફાયદો, જે લોકોને શુગર લેવલ છે વધી જતું હોય, ડાયાબિટીસ વધારે પડતો હોય ઘણા વર્ષોથી, એ લોકો માટે રામબાણ સાબિત થાય છે લીલી હળદર. લીલી હળદર ખાવાથી એટલે કાચી એને તમે <coughs> સોરી એને કાચી પણ તમે ખાઈ શકો અથવા તો સંભારો કરીને અથવા બપોરે જમવા બેસો એ પહેલાં પણ થોડી ખાઈ શકો. આનાથી અપચો દૂર થાય છે, પેટના રોગો દૂર થાય છે, પિત્તની તકલીફ હોય તો એનાથી છુટકારો મળે, અરુચિ હોય તો એનાથી તમને 100% છુટકારો મળે, એટલે ભૂખ પણ તમને સારી લગાડે છે, એટલે એ પેટના રોગો માટે ખૂબ જ સારી છે. એટલે જમ્યા પહેલાં તમે એને ખાઈ શકો. આ સિવાય રાત્રે સુવા ટાઈમે પણ તમે ખાઈ શકો. દૂધ છે, એકાદ ગ્લાસ 100 ml જેટલું દૂધ લેવાનું, એમાં લીલી હળદરના ટુકડા નાખી અને ફૂલ ગરમ કરીને એ દૂધ તમારે પીવાનું છે. આનાથી પણ ખૂબ જ સારા ફાયદાઓ થાય, ઊંઘ સારી આવે છે. આ લીલી હળદરનો સૌથી પહેલો જે ફાયદો મેં તમને બતાવ્યો, ડાયાબિટીસથી તમને છુટકારો આપે છે અગર રેગ્યુલર લીલી હળદરનું સેવન તમે થોડાક મહિનાઓ માટે કરી લો તો, બરાબર છે. આ સિવાય લીલી હળદર પેટના રોગો મટાવે છે, અપચો, અરુચિ છે, આ સિવાય પિત્ત છે, એવી નાની મોટી તકલીફોમાં, બ્લોટિંગમાં પણ ખૂબ જ ફાયદો આપે. અને સૌથી મોટો ફાયદો, જેમને ઝાડો મળ છે વ્યવસ્થિત સાફ નથી થતો, પેટમાં કચરો વ્યવસ્થિત સાફ નથી થતો, સંડાસ વ્યવસ્થિત નથી થતું, એમના માટે આ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. કારણ કે એ જેવું પેટમાં જાય એનાથી આપણા આંતરડામાં, આપણા હોજરીમાં એક એવી સારી પ્રોસેસ થાય છે કે જે કાચો મળ અથવા તો મળ ચોંટેલો હોય એ જલ્દીથી નીચે તરફ ગતિ કરે અને સવાર થતાં અથવા તો તમે પેટ સાફ કરવા જાઓ ત્યારે બધો જ મળ છે એ સાફ થઈ જાય. તો એ ત્રીજો ચોથો ફાયદો એનો સૌથી મોટો એ છે કે એ પેટને સાફ કરી નાખે છે. આ સિવાય એનો પાંચમો સૌથી મોટો ફાયદો એ છે કે લીલી હળદર છે એ ઉધરસ તમને થઈ હોય તો એમાં ખૂબ જ ફાયદો આપે છે, રાહત આપે છે. તમને કફ થઈ હોય, શરદી થઈ ગઈ હોય, નાક ની વાટે કે ગળા વાટે તમને કફ બહાર આવતો હોય તો લીલી હળદર તમને ખૂબ જ ફાયદો આપે છે. આ સમય દરમિયાન, એટલે કે શિયાળા દરમિયાન તમારે લીલી હળદર આરામથી તમે ખાઈ શકો ને કઈ રીતે ખાવાની છે, અગર તમને કોઈ પણ તકલીફ હોય, ન હોય, તમે આરામથી લીલી હળદર તો ખાઈ જ શકો. રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે તો એ ઉત્તમમાં ઉત્તમ છે. જમવા બેસો એ સમયે જમવાની સાથે સાથે પણ લઈ શકો, જમતા પહેલાં પણ તમે ખાઈ શકો, સુવા ટાઈમે પણ ખાઈ શકો, સવાર સવારમાં ઉઠીને પણ તમે એ ખાઈ શકો. એટલે એવું બિલકુલ નથી કે શુગરના દર્દીઓ આ સમયે ખાઈ શકે, કફના દર્દીઓ આ સમયે ખાય, પિત્તના દર્દીઓ આ સમયે ખાય. તમે દિવસમાં જ્યારે પણ લીલી હળદર ખાવા ઈચ્છો છો તે સમય દરમિયાન તમે આરામથી એને ખાઈ શકો અને માત્ર ને માત્ર ખાવાથી જ તમને ગજબના ફાયદાઓ મળશે. લીલી હળદર છે એ ચામડીના રોગોને મટાડી શકે છે. જેમ કે તમને શીળસ થઈ જતો હોય વારંવાર, તો એ રોગમાં પણ લીલી હળદર ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે, એવું આપણા આયુર્વેદના પુસ્તકોની અંદર સ્પષ્ટપણે લખેલું છે. આ સિવાય કાકડા કે ગળાના રોગ તમને થયા હોય, શરદીના કારણે કાકડા થયા હોય, કાકડામાં દુખાવો હોય, તો એ દુખાવો શાંત કરવા, કાકડાને બેસાડવા માટે પણ લીલી હળદર છે એ ઉપયોગી નીવડે છે. આ સિવાય બરોળ કે લીવરના રોગ છે, કમળો છે, ખજવાળ છે, પાંડુ રોગ છે, પિત્ત છે, કમળામાં પણ ઉપયોગી છે. આ સિવાય એ મોઢાના ચાંદા અને બેસેલા અવાજમાં પણ ફાયદાકારક સાબિત થાય છે, જે આપણા આયુર્વેદના પુસ્તકોની અંદર સ્પષ્ટપણે લખેલું છે. અવાજ બેસી ગયો હોય અને લીલી હળદરનું સેવન તમે દિવસમાં 2-3 વખત ચાવી ચાવીને કરવાનું રાખો અથવા એનો રસ પીવો તો પણ એ અવાજ ખોલવામાં પણ મદદરૂપ સાબિત થાય છે. કમળાની તકલીફ હોય, લીવરની તકલીફ હોય, બરોળમાં તકલીફ હોય તો પણ લીલી હળદર છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો લીલી હળદરના આ ગજબના ફાયદાઓ જાણીને તમને કેવું લાગ્યું મને કોમેન્ટમાં એક વખત જણાવજો. આ લાઈવ વિડીયો બધાને શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ પ્રકારના.